પથરો છે એમ નાખે છે? હા, પથરો છે એમ નાખ્યો?
મેં નહીં નાખ્યો પથરો.
એ જ નાખ્યો છે, તારે સિવાય કોઈ સદ નહીં આટલો.
મેં નહીં નાખ્યો પથરો.
વગાડી તું પથરો નાખ્યો કેમ?
મેં નહીં નાખ્યો પથરો.
મારા બાપાને બોલાવી લાવું હાલ.
જા જેને બોલાવ એને બોલાવ, હું તો નહીં કોનાથી બીવાતો, મારા બાપુ કોઈ કમ નથી.
બાપાને બોલાવી લાવું છું હાલ મારા.
બોલાતા બોલાતા તાર જેને બોલાવ એને બોલાતા. આ તો એના બાપાને બોલાવી ગયો, હવે મારે મારા બાપાને બોલાવવા જવું પડશે મારે.
હા, સાલું રાઈંગડું એક પણ નથી. કોણ વાણી ગયું સાલું? રેગણું બેગણું અહીંયા છે જ નહીં. વાંદરા ખાઈ ગયા કે શું?
બાપા બાપા ઓ બાપા, આ પેલા ઝાલાએ મને પથરો માર્યો આટલે.
શું છે લ્યા? જયલાઈ તને પથરો માર્યો?
ઓવો, હું રસ્તામાં આવતો તો એને પથરો મારે ભૂલ પડી ગયો.
અરે ફેટાઈ દેવો હતો ને એને.
એ નાનો છે એના લીધે કોણ બોલે?
એટલે ભૂરિયાના છોકરાને મારે પથરો એટલે?
મને પથરો મેલો જોરથી.
ચાલ ચાલ એના પાસે જઈએ, ચાલ.
ચલો, મોણકાનો છોકરો જેનો
ફેટાઈ ના આવવાનું એમ નહીં. એ મારો કોઈ શોખ કર્યો, શું હતું છે?
આપણો શંભુ દાદા ઓબલો વાઈને ગયા છે.
શંભુ દાદા હજી તો આપણે તો આયા નહીં.
શંભુ દાદા હજી તું હાવરો હતો ને, હાવરો તારનો વાઈને ગયો, હવે હોબલો તારા ખાવાનો મેળ આવી જશે.
હમ
ચલો નીકળીશું ઘરે.
ના, પેલા ભુરિયાના છોકરા મેં પથરો મારે નીકળ જવાનું છે આપણે.
ઈકણ જવાનું, ચલો ઈકણ્યો ઈકણ જઈએ.
તાન ઓય આપણે ઈકણ જવાનું છે.
ચલો આપણે
આ માણકાને આ પાસે જ જવાનું છે આજ તો.
ક્યાં હે,
આયો આયો
અમે કેટલું વગાડ્યું.
શું છે,
માણકો. એ શું આ મારા છોકરાને કેમ પથરો મારે? તારા છોકરાએ આ પગ ઉપર વગાડ્યું છે.
ક્યાં વગાડ્યું છોકરાએ, ક્યાં વગાડ્યું? આ કે લોહી તો આવ્યું નહીં ને, ક્યાં વગાડ્યું?
હા, તો લોહી નહીં, એને વાગ્યું છે, બેઠો માર વાગ્યો છે.
સરસ સરસ, બેઠો મારવા ગયો. સરસ કહેવાય, સરસ કહેવાય.
શું માણકા તને ખબર પડે છે ને છોકરાને ચડાવે છે તો?
તો છોકરો તો દિલદાર છે, જો કે મરદ છે, મરદ.
મરદ છે પણ એક દાડો હાથમાં આવી જશે તો ખંચેરી નાખીશ એને.
થાય કર લે તું, થાય કર લે,
એક દાડો એકલો ભેગો થઈ જાય તો એવો મારેશ ને તો
તારી તાકાત
એકલો જ હતો ને, તારી કઈ થઈ નહીં એટલે તો આ બાપાને બોલાવીને આવ્યો ને.
ઊભો પણ નહીં થાય.
તો તારા થાય કર લે.
એ તો તું જાણો છે એટલે કોણ બોલે તારા લીધે?
તારે ખંચેરી નાખવાનો તો ત્યાં ને ત્યાં.
ખંચેરી જ નાખો પણ કે નાનું છે એટલે એના લીધે કોણ પેલું છે લડાઈ કરે?
કઈ વાગ વાગી તો છે નહીં. ચલો ચલો આપણે રસ્તે ચલો.
આખા આનો તો ન્યાય લઈ વગર નહીં રસ્તું જાઉં.
તારા થાય કરી લે, કશો વાંધો નહીં, થાય કરી લે.
હા તો જોઈ લેતા તું પણ. હા તો જોઈ લેજે તું પણ.
કેવું ચાલી રહ્યું છે આપણા રાજમાં?
આપણા રાજ્યમાં તો સુખ શાંતિ ચાલી રહી છે.
સુખ શાંતિ, પ્રજાને કેવું, પ્રજા બધી કેવી છે? શાંતિમાં છે?
હાલ તો બધી શાંતિમાં છે પ્રજા.
બસ આપણે સુખ શાંતિ રહે તે સારું.
તમારા જેવો રાજા મળ્યો છે, આ પ્રજાને સુખ શાંતિ છે.
હા હા હા, કોઈ શાંતિ, બધી શાંતિ શાંતિ રહેશે, કોઈ તકલીફ નહીં, કોઈને કોઈ તકલીફ આપવી ના જોઈએ.
સૈનિક,
બોલો,
આપણા રાજાજીની મુલાકાત લેવી છે.
મુલાકાત લેવી છે?
હા હા પૂછી લો.
હું રાજાજીને પૂછી લઉં. પ્રધાનજી, પ્રજા આવી છે.
હાજી, પ્રજા આવી છે.
ઓવે, રાજાને મળવું છે.
શું કે છે પ્રજા? મળવું છે.
ઓવે, હા
તું પેલા પૂછી આવ, શું પ્રશ્ન લઈને આવી છે પ્રજા?
હા, પૂછી આવો.
શું પ્રશ્ન છે તમારો?
પ્રશ્ન એટલે ઝઘડાનો પ્રશ્ન છે.
ઝઘડાનો પ્રશ્ન છે?
હા, રાજાજીને કહી દો તમે.
હા, કહી દઉં. પ્રધાનજી, પ્રશ્ન ઝઘડાનો છે ઈવોને.
જી, ઝઘડાનો છે.
ઓ
હું રાજાજીને કહું.
પૂછી લો.
હે રાજાજી,
બોલો પ્રધાનજી.
હું શું કહું છું, આપણા દ્વારે પ્રજા આવી છે,
હા બોલો બોલો. હા, પ્રજાને અંદર બોલાવો, શું સમસ્યા છે?
એ પ્રશ્ન લઈને આવી છે.
જે પ્રશ્ન હોય એનું સોલ્યુશન થઈ જશે, તમે અંદર બોલાવો એમને.
હે સિપાહી, જા પ્રજાને લઈને અંદર આવ.
હા બોલો. આવી. ચલો, રાજાજી તમને મળવા બોલાવે છે.
હા ચલો.
ચલો પ્રધાનજી, આવી જઈ.
નમસ્કાર રાજાજી,
નમસ્કાર મારા.
મારો એક પ્રશ્ન હતો તમને કે આપણા રાજ્યમાં એક માણસ છે, બરોબર?
બોલો બોલો. બરોબર.
એમને એમના છોકરાએ મારા છોકરાને પથરો માર્યો, બરોબર? હું ત્યાં કહેવા ગયો ને તો એ મને ધમકાવે છે.
હા, એટલે તમારા છોકરા એને પથ્થરો માર્યો?
હા, મારો છોકરો ત્યાંથી આવતો હતો રસ્તામાં, બરોબર?
હા,
તો એના છોકરાએ મારા છોકરાને પથરો માર્યો, તો હું એને કહેવા ગયો તો એમને મને શું કહ્યું કે જે થાય કરી લો, જાઓ.
અરે તમારા છોકરાને કેવું તું તો ખરું કે ત્યાંના ત્યાં તે ઝાપોડી દે.
એને
ઝાપટવાનું કીધું તું, પણ એ છોકરું સામે હતું નાનું, એટલે માર્યો ના એને.
નાનું છોકરું હોય તો એનું અપમાન ના કરાય.
એ વાત સહી હે.
માટે માટે કરી તેમને સેનાપતિ એમને એ છોકરાને અને એના બાપાને બોલી આવો હાલ ને હાલ રાજાના દરબારમાં.
થઈ
હા, જેવો હુકમ રાજાજી.
જો હુકમ રાજાજી.
હે સૈનિક, ચલ આપણે બે જઈએ અને લઈ આવીએ ઓને.
હમ હા ચલો
રાજાજી, અમે તમારા જે પ્રશ્ન કરે છે તમે એમને હાજર કરી દઈએ.
હા, હાજર કરી દો હાલ ને હાલ મારે જોઈએ.
હે સિપાહી, ચલો હું શું કહું છું, આપણા સૈનિકોને તૈયાર કરો.
ચાલો. હા તૈયાર કરું. ચાલો
હે સૈનિક, આપણે પેલા માણકાને બોલાવવા જવાનો છે.
બોલો જી.
અને હું શું કહું છું, આપણા સૈનિકો કેમ ના લાયો?
હા, સૈનિક ના નાયા નતા, ના
ના નતા સૈનિકો. હા તો ગંધાતા હશે.
ગંધ હતા.
હા તો ચલો આપણે બે બોલાઈ આવીએ.
ચાલો.
એ આજ પ્રધાનને સૈનિક હેડ્યા મોણકાને બોલાવા.
હે
બાપન બેટો બે આયા ઉતલું ભરવા રે હો.
હે સૈનિક, આરું જ હેતર છે ઓમનું.
હા બોલો. આઈ રહ્યું, આઈ રહ્યા.
હે માણકાજી,
એ બાપા,
બોલો બોલો બોલો.
આ શું કરો છો તાએ તડકાના?
સુસલું ભરું છું, સુસલું સુસલું
શું શું?
તમે ભરાવા મદદ કરો ને અમારી.
કરો ને.
હે માણકાજી,
મંગાઈ
બોલો,
તમારે હાલ હાલ રાજાના દરબારમાં હાજર થવાનો હુકમ છે રાજાનો.
હાજર.
કેમ હુકમ થઈ ગયો રાજાનો?
તમે ગુનો કર્યો છે
શું ગુનો કર્યો છે?
એ તમારે રાજા દરબારમાં તમારો કે છે બધો.
રાજા તો કદી બોલાયો નથી.
અરે તમને હાલ હુકમ છે, ચલો અમારી સાથે રાજાના દરબારમાં.
હુકમ છે.
અમે મોડા આવીએ, અમારે હજી નાવાનું જ છે, આપણે નાવાનું નથી.
ચલો. આ ગંધાય છે ને આવવાનું છે હુસલું ભરી ભરી.
એ ગંધાતા ચાલ છે, પણ અત્યારે જ હેડો.
નહીં નહીં, અમે
અત્યારે ને અત્યારે આવવું પડશે.
રાજાજી છે ને ગંધા છે તો નાસી.
હે, રાજાને ગંધાતો નહીં કહેવાનો.
ચલો રાજાજી પહાણ.
રાજાના દરબારમાં અત્યારે ને અત્યારે જ ચાલો.
અત્યારે ચલો ચલો.
બાપા આપણે નાવાનું શું કર્યું યાર તમે?
ચાલશે સા
તું ના ચાલે, તમારે ચાલે, મારે ના ચાલે યાર.
ચાલશે. અમે ત્રણ દાડાના ક્યાં ના આયા છીએ.
હું તો દરરોજ નાઉં છું, તમે
હે
ચાલશે
નથી નાતા યાર.
હે, બખાડો બંધ કરો તમે અને ચાલો રાજાના દરબારમાં.
ચાલશે. બંધ કરો બખારો. ચલો ચલો રાજાના દરબારમાં.
ને વધારે બોલ બોલશો તો આ તીર કામઠાથી તમારું પેટ ચીરી દઈશ.
ઓ જશે પે.
ચલો, હા ચલો રાજાના દરબારમાં.
બોલો.
આ દંડો પકડી લો તમે.
આ દંડ પકડી લીધો.
ચલો હવે રાજાના દરબારમાં.
ચલો ચલો રાજાના દરબારમાં.
હે છોકરા,
મારા છોકરો છે ને રમત્યાર છે, રમત્યાર.
આ તીર તીર જોયું છે, પેટમાં ગાલી દઈશ.
હા, આવડો મોટો તી નથી જોયું. ચલો
હા, રાજાનો દરબાર આવી ગયો. ઉભા રહો અહીંયા, ઉભા રહો.
હારું રાજાના દરબાર.
એ સેના સૈનિક, તું અહીંયા ઉભો રે, હું રાજાના પાસે જઈને આવું.
હા હા
રાજાજી, રાજાજી નમસ્કાર.
બોલો. નમસ્કાર નમસ્કાર.
તમારો જેવો આદેશ હતો એવો હું તમને આ લઈને આવી ગયો છું.
હા,
માણકાજીને
માણકાજીને બોલાવી લાયા.
મોણકાજીને આ લાવી દીધો છે, બરોબર?
હા બોલો.
એ એ સૈનિક, ચાલ છોડી
હા.
એ સાઈડમાં રાખી દે, તું આ બાજુ આવતો રહે.
મેં મને આ બાજુ આવી જા.
બોલો માણકાજી, તમારા છોકરાએ પેલા ભુરાજીના છોકરાને પથરો માર્યો તો
બોલો રાજાજી. આવરો મારો પથ્થરો મારો તો આવરો જેનો જ હતો.
આવડો પથરો
એવડો નહીં, આ પથરો આવડો મોટો હતો, આ ફાટી પણ ગયું એ.
હા ફાટી ગયું પેન્ટ.
હા,
હમ
રાજાજી આવરો મોટો પથ્થર ના આવે.
પેન્ટ ફાટી ગયું તો કોઈ વાંધો નહીં, પેન્ટની અત્યારે ફેશન છે એટલે કઈ વાંધો નથી.
ફેશન છે રાજાજી, વાત સાચી, પણ પગના અંદર વાગ્યું છે એનું શું?
<laughs> અંદરનો એનો પણ હું ન્યાય કરીશ.
હા તો ન્યાય કરો એનો.
એનો ન્યાય માણકાજી તમને મળશે અને તમને પણ મળશે એનો ન્યાય. પ્રધાનજી, એનો ન્યાય એ છે મારા જોડે.
હા રાજાજી બોલો બોલો.
એનો ન્યાય એ છે, તમારે બે લાફા મને મેકવાના રહેશે, એને આટલે ને એક આટલે.
અરે રાજાજી, આવું કાર્ય મારાથી કદીએ ના થાય.
તારે મારો આદેશનું પાલન કરવું પડશે પ્રધાનજી.
અરે અત્યાર સુધી તમારા દરબારમાં મેં અનાજ ખાધું છે, તો એવું કાર્ય હું કદી પણ ના કરી શકું.
તું મારા દરેક આદેશનું પાલન નથી કરતો
અરે કરું છું,
તો પછી આટલો આદેશનું પાલન તારે કરવું પડશે.
અરે પર ના કરી શકું.
કેમ ના તને પણ હું તને દંડ એનો કરીશ.
જી રાજાજી, જેવો તમારો આદેશ.
મારો તને એક દંડ કરવો છે. તમારે આ સૈનિક આ સૈનિક સૈના સૈનિકને બે બે લાફા મારવાના રહેશે
જી રાજાજી,
અને મારી સામે બે લાફા મેકી દે પ્રાણ જવાની.
જી રાજાજી, જેવો તમારો આદેશ. એ સૈનિક, તારું હથિયાર નીચે મેક.
રાજાજી, જો હું આમને લાફો મેકું,
હા, જોરથી મારજો, જેટલું બને એટલું. પેલી સાઈડ, પેલી બાજુ. હા, બરોબર બરોબર બરોબર, આ બાજુ આવતા રહો.
બરોબર?
બોલો પુરાજી, આનો ન્યાય મળી ગયો ને તમને?
કઈ રીતે રાજાજી? આ તો તમારા સૈનિકને માર્યો તમે.
<laughs> આવો મારો ઊંધો ન્યાય જ છે. <laughs> હા હું
આવો ન્યાય તમારો? જે જે ગુનેગાર છે એને માર પડતી નથી.
હા તો હું ધારું એ જ મારો ન્યાય જ છે.
તમારે રાજાજીનો ન્યાય માન્ય રાખવો પડશે.
હા હા, એવી જેવી રાજાજીની ઈચ્છા હોય એવું જ થશે રાજ્યમાં.
તો જેવો જેવો તમારો આદેશ રાજાજી ત્યારે.
બોલો હવે તમે તમે મણકાજી હવે ઘેરે જઈ શકો છો.
જઈ શકું છું.
હા, હવે હવે કાલથી તમારે રોજ નાહવાનું રહેશે, કારણ કે અમારો સૈનિક કહેતો હતો કે માણકોજી નાહ્યા નથી બે દિવસથી.
સરસ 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 સરસ. હા, રોજ નથી નથી ના નથી નાતો નથી
ગંધાતા હતા,
હા, એ ગંધાતા હોય તમારે દાડામાં બે વખત નાહવાનું રહેશે.
નાતો. સરસ સરસ સરસ.
સરસ.
ના,
અને તમારે દાડામાં ત્રણ વખત નાહવાનું રહેશે, ઉનાળાની ગરમી છે એટલે.
પણ પાણી તો રાજમાં આવતું નથી.
પાણી તો તળાવ છે આપણું મોટું, એમાં નહીં આવવાનું.
એમાં
તળાવ ગોડાયેલું છે,
હા, તળાવ તો મોટું કેટલું છે તમે જોયું છે, એમાં નહીં આવવાનું.
ગોડાયેલું જોયું છે જોયું છે જોયું છે.
બે ટાઈમ અને તમારે ત્રણ ટાઈમ. અને આ છોકરાઓને લઈ નહીં જવાના સાથે, નહીં તો ડૂબી જશે એમ.
સરસ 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 સરસ.
બરોબર ને પ્રધાનજી?
બરોબર
બરોબર.
હા હા, આમને એમ જાવ મલ ત્યાં સુધી મૂકી આવો.
રાજાજી? મેં આવો.
હા, ગેટ સુધી મૂકી આવો.
અને મારી ઈચ્છા કેવી હતી, તમને બે લાફા મેલવાની ઈચ્છા હતી.
કેવી હતી કે હું તને કીધું ત્યારે કેમ ના મારે મને?
અરે પણ ત્યારે મારું મન નતું.
હવે નહીં મેળ આવે. હવે તમે આમને ત્યાં સુધી ગેટ સુધી છોડી આવો.
અરે રાજાજી, મને બે લાફા મેકવા દો ને.
હા, મૂકી દો, લો મારો આદેશ છે તારે.
એ આ
એક આ બાજુ અને એક આ બાજુ.
જી રાજાજી.
હા
આ તો કદી કદી આ રાધાજીને લાફો મેકવાની મને મોકો મળે છે. હવે રાધાજી આ બાજુ
હા, આ બાજુ.
રાધાજી રાધાજી,
હા, બે લાફા મૂકી દીધા.
હા મેકી દીધા.
હવે આ પ્રજાને ત્યાં સુધી મૂકી આવ.
પણ હું શું કહું છું રાધાજી, મને તો કોઈને મારા નથી.
હા, તો તમે આ સેનાપતિ, તમને આ પ્રધાનજીને બે લાફા મૂકી દો.
બે લાવા મેં કીધું ચાલો,
હા, મૂકી દો. એ નીચે રાખો અને મારી સામે મારો.
હજી તો પ્રધાન મોકો મળ્યો મારવાનો.
મને મારી ગયો.
બસ હવે આ બાજુ આવો અને પેલાને મૂકી આવો ત્યાં સુધી. સેનાપતિ, તમને આમને કહો કે ચલો રાગે રાગે.
ચલો મીકી આવું.
હા, મૂકી આવો.
ચલો મણકાજી,
આમ કરજો.
પતી ગયો ના?
પટી ગયો.
ચલો તાને
હવે ઘરે જઈને દાડા બે વખત નહીં આવજો.
દાડામાં ત્રણ વખત નહીં સીવું.
હા, ગંધાતા રાજાના દરબારમાં આવવાનું નહીં.
સરસ સરસ સરસ.